Hello friends, kitchen gallery 123માં આપ બધાનું સ્વાગત છે. આજે હું કોઈ રેસીપી લઈને તમારી સામે નથી આવી. છે રસોડાનો જ વિષય કે કોઈ રસોડામાં કેવું હોય છે કે કોઈ ખાવા પીવાની વસ્તુ છે એને કેમ સ્ટોર કરવીને એ પણ બહુ એક મહત્ત્વની વાત છે. એ સ્ટોર કરવાની રીત અને પદ્ધતિ છે ને સાવ સિમ્પલ અને સાદી હોય છે, પણ ઘણીવાર આપણને ખબર ન હોવાને કારણે આવી વસ્તુ છે એ બગડી જતી હોય છે. તો હું આજે તમને કહેવાની છું કે લીંબુને લાંબા સમય સુધી ફ્રીજમાં કેવી રીતે તાજા રાખી શકાય. બહેનો, તમને ખબર જ છે કે ફ્રીજની અંદર આપણે શાકભાજી ભરીએ છીએ, પણ એ વધી વધીને એક અઠવાડિયું સુધી રહે છે, પછી તો એ કાં લંઘાઈ જાય છે થોડુંક કે થોડુંક એ ચીમળાઈ જાય છે. અને લીંબુ હોય તો પણ એ ઉપર થોડાક ડાઘ હોય તો એની અંદર વધારે પચપચી જાય ને એવું બધું થતું હોય છે. આ આપણા બહેનોને તો આ બધો સ્વાનુભવ હોય જ છે, બરાબર? તો મારે છે ને આજે વાડીએથી લીંબુ આવ્યા છે. હવે વાડીના લીંબુ હોય કે મોંઘા ભાવના બજારમાંથી લીંબુ લીધા હોય, એ લીંબુ છે એ કંઈ વેસ્ટ ન જવું જોઈએ. તો એના માટે જનરલી આપણે છે ને બે ઉપાય કરી શકતા હોઈએ છીએ. એક ઉપાયમાં આપણે લીંબુનો રસ કાઢી અને એને કાચની બોટલમાં ભરી અને ફ્રીજમાં રાખી દેતા હોઈએ છીએ. હું કાચની બોટલ શબ્દ બહુ સજાગ અવસ્થામાં વાપરું છું, કારણ કે લીંબુ છે ને એ વન ટાઈપ ઓફ એસિડ, એટલે કે એક પ્રકારનું એસિડ છે. જો એને તમે પ્લાસ્ટિકની બોટલમાં સ્ટોર કરો ને તો એક રાસાયણિક પ્રક્રિયા આખી ઊભી થાય, પ્લાસ્ટિકની સાથે એ જોડાયેલું રહે એટલે, અને ફાયદો કરવાની જગ્યાએ નુકસાન થાય, બરાબર? એક શું નુકસાન થાય છે એમાં આપણે પડતા નથી અત્યારે, એનો તો એક અલગથી વીડિયો બનાવવો પડે અને વિષય જ આખો બદલી જાય. પરંતુ જો તમે લીંબુનો રસ સ્ટોર કરતા હો તો ખાટી વસ્તુ છે ને હંમેશા કાચમાં જ ભરવાની, એટલે કાચની બોટલમાં ભરજો અથવા તો એના ક્યુબ બનાવી અને કાચનો એક બાઉલ કોઈ હોય એરટાઈટ તો એની અંદર ભરી દેજો. પણ આજે હું તમને એ રેસીપી, એ રીત કે એ પદ્ધતિ નથી બતાવવાની, ખાલી માત્ર મેં તમારી સાથે વાત જ કરી છે. આજે હું તમને આ લીંબુને ઓછામાં ઓછા 3 મહિના સુધી ફ્રીજમાં કાંઈ જ ન થાય એવી એક સાવ સીધી સરળ અને 2 જ મિનિટની અંદર તમે આને સાચવીને મૂકી શકો એવી પદ્ધતિ બતાવવા જઈ રહી છે. આમાં બેનો મારો ખરેખર આ સ્વાનુભવ છે. તમે પણ જ્યારે કોઈ જગ્યાએથી, વાડીએથી, સગાવાલાની વાડીએથી કે તમારી પોતાની વાડીએથી આવા લીંબુ આવતા હોય સિઝનેબલ, ત્યારે આવી રીતે સ્ટોર કરી રાખો તો એ લાંબા સમય સુધી આપણને ઉપયોગી થાય. તો ચાલો હું તમને આ રીત બતાવું છું, તમે એ અપનાવવાના જ છો, કારણ કે આ રીત છે ને એ 100%, 100 નહીં 200% સફળ રીત છે. મેં તો મારા કેટલા બધા સ્ટુડન્ટ્સને પણ આ વસ્તુ કીધી છે અને એ લોકો પણ હવે આ કરતા થઈ ગયા છે. કંઈ નથી કરવાનું, પહેલાં લીંબુને ધોઈ નાખવાના, ધોઈ અને એકદમ ચોખ્ખા પાણીથી લૂછી નાખવાના. પછી કોઈ પણ જાતનો કાગળ લેવાનો, એ કાગળમાં એક લીંબુ મૂકી, જો એ આ લીંબુ તો ડાઘાવાળું છે તો એ કંઈ નથી થવાનું, એ કાગળમાં મૂકી આવી રીતે એને ફરતી બાજુ કોટ કરી લેવાનું કાગળથી, અને એ કાગળવાળા લીંબુ, કોટ કરેલા લીંબુ આવી રીતે આ મારો એરટાઈટ ડબ્બો છે એની અંદર ગોઠવી દેવાના છે.
બરાબર? જો આવી રીતે મેં વન બાય વન, એક પછી એક એમાં એકદમ સરસ રીતે જેટલા સમાય એટલા મૂકી દીધા છે. અને હવે હું આને ઢાંકણ ઢાંકી અને ફ્રીજની અંદર મૂકી દેવાની છું. બરાબર? કંઈ નથી, 2 જ મિનિટની અંદર આપણી આ કિંમતીમાં કિંમતી વસ્તુ અને ખૂબ ઉપયોગી વસ્તુ કે જેના વગર રસોઈ ચાલે જ નહીં, રસોઈમાં હાલે જ નહીં, એ વસ્તુ આપણે આ રીતે સ્ટોર કરીને 3 મહિના સુધી, 2 મહિના સુધી, 4 મહિના સુધી તમારી પાસે જેટલા લીંબુ અવેલેબલ હોય એનો આવી રીતે તમે સ્ટોર કરી શકો. તો કેવી લાગી આજની આપણી આ પદ્ધતિ, મને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આ પદ્ધતિથી લીંબુ સ્ટોર કર્યા હોય અને એનો જો તમને કંઈક ફાયદો થયો હોય તો બીજાને પણ શેર કરજો. ઓકે, ચાલો સરસ, મળીએ નવા વિષય સાથે, નવી કોઈ પદ્ધતિ સાથે, નવી કોઈ રીત સાથે કે નવી કોઈ રેસીપી સાથે. ત્યાં સુધી આપ મારી વહાલી સખીઓને જય શ્રી કૃષ્ણ.